હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુવાર બટેકાના શાકની રેસીપી. તે એકદમ અલગ રીતથી જ બનાવ્યું છે અને આ રીતે બનાવવાથી શાક એકદમ ટેસ્ટી બને છે. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તે માટે મેં અહીંયા લસણ લીધું છે ફોલેલું, તે આપણે ખાંડી લેશું. થોડું લસણ આપણું ખંડાઈ જશે પછી આપણે તેમાં મરચું એડ કરીશું. પહેલાં આપણે લસણ ખાંડી લેવાનું છે અધકચરું. આ રીતે અધકચરું ખંડાઈ જશે પછી અહીંયા હું લાલ મરચું પાવડર છે તે એડ કરી લઈશ. કાશ્મીરી લાલ મરચું પાવડર છે તે મેં લીધો છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા મેં 2 ચમચી લીધો છે અને ફરીથી આપણે ખાંડી અને તેની ચટણી તૈયાર કરી લેશું. તો અહીંયા મેં આ રીતની ચટણી તૈયાર કરી લીધી છે અને હવે આપણા ગેસ પર છે કુકર રાખી દેશું. તો અહીંયા મેં ગેસ ઉપર કુકર રાખી દીધું છે અને હવે એમાં હું તેલ એડ કરી લઈશ. આપણે આમાં 3 ડોકલી તેલ એડ કરવાનું છે. ગુવાર બટેકાના શાકમાં તેલ વધારે હોય છે, પણ જો તમે ઓછું ખાતા હોય તો તમે ઓછું એડ કરી શકો છો. અહીંયા મેં 3 ડોકલી તેલ એડ કર્યું છે અને હવે આપણે તેલને ગરમ થવા દેશું. અહીંયા મેં 3થી 4 કળી લસણ હતું તે આ રીતે ઝીણું ઝીણું સમારી લીધું છે વઘાર માટે. આપણું તેલ ગરમ થશે એટલે આપણે આમાં લસણ એડ કરીશું. અહીંયા આ શાકમાં આપણે કોઈ જીરો કે પછી રાઈથી વઘાર કરવાનો નથી. જો તમે આ રીતે શાક બનાવશો તો જો 2 રોટલી ખાતા હશો તો એની જગ્યાએ 4 રોટલી ખાશો. આ શાક એટલું ટેસ્ટી બને છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં લસણ એડ કરી લેશું.
અને ગેસની આંચ ધીમી કરીશું. આ રીતે આપણે લસણને થોડું લાલાશ પડતું થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો લસણ આપણું થોડું લાલાશ પડતું થઈ ગયું છે. હવે આપણે હિંગ એડ કરી લેશું. પછી આપણે તેમાં મેં જે બે નંગ બટેકા છે તેની છાલ ઉતારી અને ધોઈ અને પાણીમાં રાખ્યા હતા તે એડ કરીશું. અને બરાબર મિક્સ કરી લેશું. અહીંયા મેં દેશી ગવાર આવે છે તે લીધો છે. આ રીતનો જે દેશી ગવાર આવે છે તે આખો જ લીધો છે. ખાલી આજુબાજુમાંથી આ આજુબાજુ મેં આ રીતે મેં કટ કરી લીધું છે અને એ પણ હાથથી. જો તમે ગવારનું શાક બનાવતી વખતે ગુવાર છે જે ચક્કાની મદદથી સમારશો તો તમારું શાક છે તે સહેજ કડશું બનશે. એટલે જ્યારે પણ આપણે ગવારનું શાક બનાવીએ તો આપણે જે ગવાર છે તે હાથથી જ બટવાનો છે. હવે હું અહીંયા ગુવાર છે તે પણ એડ કરી લઈશ. તે એડ કરી બરાબર આપણે બધું મિક્સ કરી લેશું. અને તેને થોડી વાર થવા દેશું. પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, થોડીક હળદર, અને થોડું છે તે હું અહીંયા ધાણા જીરું એડ કરી લઈશ. એ ત્રણે એડ કરી આપણે બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરી અને આપણે મસાલા છે તે થોડી વાર થવા દેશું.
હવે આપણે જે ચટણી બનાવી છે મરચાં અને લસણની, તે એડ કરી દઈશું. આપણે મરચાંવાળી ચટણી હળદર અને મીઠાની સાથે એડ કરવાની નથી, તે આપણે છેલ્લે એડ કરવાની છે. આ રીતની ચટણી હું અંદર હવે બધી એડ કરી લઈશ. એડ કરી આપણે શાકને ફરીથી મિક્સ કરી લેશું. અને આપણે 2 મિનિટ માટે ધીમા આંચે તેને થવા દેશું, જેથી મસાલો છે તે શાક સાથે થોડો ભળી જાય. તો મસાલો આપણો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે જેમાં મરચું વાટ્યું હતું આમાં, તેમાં પાણી લઈ થોડું પાણી એડ કરીશું. અહીંયા આપણે માત્ર આપણું શાક ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા મેં શાક ડૂબે એટલું પાણી એડ કરી લીધું છે. હવે આપણે કુકરનું ઢક્કણ બંધ કરી 3થી 4 સીટી વગાડી લેશું ધીમા ગેસે. આ રીતે ધીમા ગેસે આપણે 3થી 4 સીટી વગાડી લેશું. આપણે 4 સીટી થઈ ગઈ છે અને હવે મેં ગેસ બંધ કરી દીધો છે. તો હવે આપણે જોઈ લેશું કે આપણું શાક ચડ્યું છે કે નહીં. તો એ પહેલાં આપણે આ રીતે હવા કાઢી લેશું અને આપણે કુકર ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ ચડીને સરસ એવું તૈયાર છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવું આપણું શાક બન્યું છે. આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરી અને મિક્સ કરી લેશું. જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થાય તેવું ગુવાર બટેકાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.